દેવાય ઓમ જય.
હા, અમારે હાવીજની બહુ બીક છે.
અને હાવી બધી બીક લાગે ને તેને હારે. હા, તો આમ તળાવમાં ધાંધીડા કેવા થાય? હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો આજે બ્લોગની શરૂઆત આપણે સવારે કરી દીધી છે ને આજ છે આઠમ, કારણ કે હાથમ આઠમ ને આજ છે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ. જન્મ એટલે કે જન્મ મહોત્સવ આજ આઠમ છે, એટલે કાનાનો જન્મ થાય એવું છે. આપણે 12 વાગ્યા પછી કાનાનો જન્મ થાય, બરોબર? તો હવે બંને તો બ્લોકમાં શરૂઆત કરી દીધી છે સવારમાં ને અત્યારમાં જવાનું છે આઠમના મેળામાં, કારણ કે ગામમાં મારો મેળો ભરાય તો આઠમના મેળાવાનો છે. તો જઈ ઘરે ફટાફટ મેળામાં. હાલો ઘડીક મેળામાં આટો મારીને છોકરાને આટો મરાવીને પછી પાછા વહી આવીને ચેનલમાં પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો સીધા જઈ મેળામાં.
એ બહાર થી અહીંયા વ્યવહાર કરવા ભાગી નહીં.
જો મેળો કરીને વીએવા ને એ તો આપણે ગાડીમાં બેઠો ઉતર્યા સીધો ને મેળો કરીને વીએવા છે ઘરે. અને અમારે આ ભાઈ શું લાવ્યો? હે રેમ્બો મોટ લેવો તો રેમ્બો કેમ લેવો?
જમ્બો.
એને એટલું મોટ લીધી ને એની મમ્મી મેળામાં આવી.
જય માતાજી, બધાને મેળે ગયા. હા,
મેળા ગયેલા હતા ને ઘરે પૈસા છે ને એને શું લાવી છે?
ઢીંગલો.
ટીંગો. અમારા પૂરી બેન રમકડા લેવો. હે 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 શું કરે? ઈ ઈ ઈ જો સીધા બેને મેળા ગયેલા હતા,
જય માતાજી, જય માં મોગલ. બંગડી લેવી.
એ બંગડી લાવી પહેરવા, બીજું કાંઈ લાવી નથી. ને મારા આ જો ભાઈ મોટરું ને હા ને તેને બધા રમકડા લેતા.
આપણો ઢીંગો કેમ
આ એક ઢીંગો, ઢીંગો હાલ લઈ ગયો.
શોકેસમાં મેકવા લાગે, શોકેસમાં મેકવા લાગે.
હે સારું લે. તો મેળો કરીને વીએવાસી અને વીએવાસી હવે છે ને કપડાની ધોઈણ કરવા. તો જો અમારા ઘરની બાજુમાં તળાવ છે, તળાવ છે, તો અહીંયા આવ્યા છે કપડાં ધોવામાં. દીકુ મમ્મી ને દીકુ બે. જો તો હું એને હથવાર આવ્યો છું, કારણ કે છે એટલા બધા જંગલ વિસ્તાર. જો આવડાને બધાને બીક લાગે ને ત્યાં આવ્યો. આવડાને છે ને બીક લાગે ને ત્યારે આવ્યો કા,
હા, અમારે હાવીજની બહુ બીક છે.
અને હાવી દિન બધી બીક લાગે ને ત્યાં હારે આવ્યો. અમારે સીધા બેન તો લુગડા ધોવે, લુગડા ધોતા જ નહીં આવડતું, ફાડી નાખશે એવું લાગે. કેમ લાગે? ફાટી જાય સીધા
થોડા ફાટી.
તો વાંધો ને ધોવે. આ કપડાં ધોવે છે. તળાવ તો મારે મિત્રો તો લુગડા ધોતા હતા, વરસાદ આવી ગયો તો એટલે દેખાતું બંધ થઈ ગયું રે. હા, તો હવે દેખાણું. તો કેટલો વરસાદ આવે હે? આમ તળાવમાં ધાંધીલા કેવા થાય? અમારે સીતા બેન જાય લુગડા લઈને ઊભી રહી ગઈ. વાદળું ચડી ગયું જોરદાર ને વરસાદ આવવા મળ્યો હે. જો તળાવમાં વરસાદ કેવો દેખાય છે? હવે તો અડધા લુગડા ધોયા ને અડધા ના ધોયા એવું થયું. હવે શું છે કે વરસાદ આવવા મળ્યો ફૂલ. જો એટલે તો હું અહીંયા પલળી ગયો આખો વરસાદ, એટલો વરસાદ આવવા મળ્યો, કારણ કે અત્યારે વાદળું નહોતું કાંઈ ને હવે પાછું એકરો થઈ ગયું. જો હા, એકરો થઈ ગયું વાદળું ને આવવા મળ્યો વરસાદ. અડધા લુગડા ધોયા, અડધા ન ધોયા. તો બધા આવડા બધા પલળે ને આ લુગડા અડધા પલળી. ફેમિલી આપણે ગયેલા હતા કપડાં ધોવાના ને એનાથી વી છે ને તો વરસાદ આવ્યો હતો ફૂલ ને ક્યારનો વરસાદ આવ્યો તો આપણે હુઈ જ ગયેલા હતા ને તો અત્યારે ઊભા છે ને પડી ગઈ છે હાલ. જો ખેતરમાં આટલો મારો આવી જશે, હાલ પડી ગઈ છે હાવ. સુરત હાથમાં ગયા જો ને અહીંયા એવું છે પાણી વરસાદનું, તો આપણે જાય છીએ જોવા. તો જો આટા મારતા મારતા આવી ગયા છે ખેતરમાં ને વરસાદમાં પાણી આવી ગયું ઘણું, કારણ કે ઘણા સમયથી હમણાં વરસાદ ન થયો, અત્યારે પહેલી વાર એટલો વરસાદ થયો છે. કારણ કે છે ને હમણાં 15 દિવસ તો હું તો વરસાદ હતો જ નહીં ને આજ છે ગોકુળ આઠમ ને ભગવાન કૃષ્ણનો જન્મ, તો આ વરસાદ થઈ ગયો હારા ભારો. તો જમીનમાં તો મસ્ત તો હવે થઈ ગયું છે ને બધું પાણી પાણી પાવું નહીં પડે, હવે થઈ ગયું છે રેડી. વરસાદ આવી ગયો ને તો એટલે લગીને પાણી ભર્યું, પણ એથી માંડી છે ને એટલે લગીને બધું પાણી ભરાઈ ગયું, કારણ કે આમથી છે ને ખેતરોનું પાણી આવે છે, પણ એથી ખેતરોનું પાણી ઠેઠ માંથી આવેલો હવે એમનું તો એ બધી આમ માંડવીમાં હતા આમ સીધું દરિયામાં નીકળી જાય છે. એટલો વરસાદ આવી ગયો તો વરસાદ થઈ ગયો હારા હારો. વરસાદ આવી ગયો છે, વરસાદ રહી ગયો તો વાતાવરણ થઈ ગયું ચોખ્ખું. જો અત્યારે કેવું ક્લિયર વાતાવરણ થઈ ગયું હો. ને મારા ભાઈ જો શું કામ આવ્યો અત્યારે?
વેડકી જોવા.
વેણ કીધું, પાણીની વેણ કીધું આવ્યા ને તો પણ એ જોઈને આગળ બાપ દીકરો બે ભાગ્યા થઈ ઘર બાજુ. પાછો થોડો થોડો વરસાદ શરૂ થઈ ગયો કા? તો પાછો થોડો ઘણો વરસાદ શરૂ થઈ ગયો છે. હવે જઈ ઘેરે અને સીધું વાળવાનું કરીએ તૈયારી, વાળું ખાઈ તો ખરા, પેલા ભૂખ લાગી ગઈ, કારણ કે હા ક્યારના ભૂખ્યા છે.
પાણીપુરી ખાવાની.
આવી ગયા છે ને જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. ને આજ છે ને આઈટમ છે એટલે જમવાનું બનાવેલું છે સારું, પણ એવું છે આમાં ટકુભાઈ છે કેમ બે ગયો જમવા કા? જો પાણીપુરી બનાવેલી છે, પૂરી બનાવેલી છે, રીંગણાનું શાક છે, રોટલા છે અને આ જો ડુંગળી ને પાણીપુરી બધું બનાવીને કમ્પ્લીટ થઈ ગયું છે.
પાણીપુરી.
બે ગયા બધા જમવા. તો
હાલો બધાય જમવા.
અમારા હર્ષિતાબેને બેસી ગયા જમવા.
સંભાલો.
તો જમવા બેસી ગયા છે અને ખાવા મળ્યા બધા.
હા, તમારે નહીં કે જમવા હાલો એમ તો.
એ આને તમારે ટેવ નથી, તો પાણીપુરી મોઢામાં છે એટલે બોલશે નહીં કાંઈ એવું છે. બેસી ગયા છે જમવા. ચાલો ફટાફટ જમી લઈ ને પછી પાછા મળીએ, કારણ કે આજે હાથ પડી નથી. જો બહાર જો અંધારું છે, જો આપણે વાળું થઈ ગયું છે વહેલા ત્યાં બધા બેસી ગયા છે જમવા. હા તો હાલો ફટાફટ ખાઈ લઈ પછી મળીએ.
હા,
તો ફેમિલી તો મસ્ત મજાનું વાળું કરી લીધું છે ને હવે જાય છે મંદિરે, કારણ કે જવાનું છે આજ કાનાનો જન્મ છે, તો પંજરીને એવું બધું લેવા જવાનું છે ને. જો બધા આવે છે તો
આપણે જવાનું છે મંદિરે.
હા, તો હર્ષિતાની મમ્મી બધા જાય છે ખેતરમાં, હાલ્યા જાય છે, કારણ કે વરસાદ થઈ ગયો, ગાડી હાલે છે ને પાણી આડું આવેલું છે, હવે હાલીને જવું પડશે. તો જાય છે હાલીને. શું છે 12 વાગ્યા લગીને આમથી જાગવું જ પડે, કારણ કે 12 વાગ્યા લગીને જાગશું પછી મંદિરે ભગવાનના ઓલા શું કે જન્મ થાય. 12 વાગે ભગવાનનો જન્મ થાય તો પંજરી બંજરી ખાઈને પછી હું ત્યાંથી જાગવું પડે, કારણ કે ઘરે ટીવી જોઈ ત્યાંથી ટાઈમ જાય નહીં. તો જાય મંદિરે ને ઘડીક પર બેસ્યું અને પછી 12 વાગે સીધા મળશું, કારણ કે પંજરી તો કાનાનો જન્મ તો 12 વાગે થાય, તો 12 વાગે આપણે પંજરી મળશે. તો પંજરી ખાઈને પછી આપણે હોવાનું છે, પ્રસાદી લેવી જ પડે. હા
હા, આઠમ રાવ એટલે લેવી જ પડે.
હે, તો આઠમ લેલી છે, ખાઈ નથી લીધું નહીં.
આઠમ રાવ એટલે લેવી પડે. હા, ના
આઠમ રેલા મારા પપ્પા આઠમ રેલા છે, તો એની માટે છે ને પંજરી લેવા જવાની છે. ને અમારા વાડીથી છે ને ગામ છે ને આઘું છે બહુ, તો પંજરી લેવા છે ને ગાડી લઈને જવું પડે, પણ ગાડી હાલે એવું નથી. જો રસ્તો તમને દેખાડું, જો અત્યારે ગારો થઈ ગયેલો છે ને હવે ખેતરમાં બધા હાલે છે અત્યારમાં. હાલમાં વરસાદ આવી ગયો બરોબર બહુ, ને આમાં બધે પાણી છે, તો આમાં કંઈ ગાડી હાલે એવું છે નહીં, એટલે હાલીને જવું પડશે. હાલો મળશું સીધા 12 વાગે ને રાહુ કારણ જન્મ તો તમને બતાવીશું. ને પછી આપણા વિડીયો એડિટિંગ કરી પછી સવારમાં મૂકવાનો છે, કારણ કે સવારમાં નો એમ થાય એટલે સીધો વિડીયો મૂકવાનો છે. તો હાલો જો પાણી આવી ગયું, હવે આમાં ગાડી કેમ હકારવી?
પાણી પીરો, પાણી
આમાં બધું પાણી જાય છે, હાલે એવું નથી. હા જો
પાણી પીરું છે.
એવું છે બધું, ગાડી લઈને જવાય એમ નથી ને, હાલીને જાય છે. જો આ ખેતરમાંથી પાણી પીધું, લાઈન ને બાઈન ને બધું પીડ્યું એમનું આમનું બધા હાલ્યા. હતો અંધારું થઈ ગયેલું છે ફૂલ, ને આ મોબાઈલની લાઇટથી શરૂ છે, તો મોબાઈલ લાઇટથી પછી દેખાય. હાલો મળશું સીધા 12 વાગે ને તમને પણ ભગવાનના દર્શન કરાવીશું ને કાના જન્મ થશે તો એ તમને બતાવીશું બધું. ને હાલો જાહું મંદિર સીધા તેવા મળશું, તો ચાલો મળીશું.
સદા સર્વદેવા વસુદેવમ સુતમ દેવ કર્તાનમ દેવકી પરમાનંદમ દેવાય નમઃ. ઓમ જય બલવંતા, ઓમ જય કપિ બલવંતા, સુર નર મુનિ જન વંદિત પદરજ હનુમંત. બોલાવે પદરજ પડી ગયું, પડી જાય પદરજ હનુમંત. બેઠી કરે નાની હું હલાવવાને ધીમે ધીમે રાખવાનું, કઈ વાંધો નહીં. ઘી તેલ નાખી દે ને બધું એટલે એ પંદર થઈ ગયું થાય નાખવું છે, સમજ્યા નહીં રાખે વધી ગયું છે તેલ, એવું લાગે થોડુંક લઈ.
ધીમે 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 રાખજો. ઓળંગ્યો સાગર અતિ ભારી, સીતા ગોત લઈ આવ્યા કપિલંકા ધારી. ઓમ જય કપિ બલવંતા. હનુમંત હાક સુણીને થર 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 કંપે. ઓમ જય કપિ બલવંતા. ગૌ માતાની, નાગ દાદાની, નર્મદા માતા, સુરભી માતાની, બધા કામ દેવતા હતા, ગંગોત્રી અમલો આ બધા મૂકી હતા. છોકરાને મોટા છોકરાને ભાગ પડતી પછી આપણે બધા ભાગ પડી.
જય હનુમાનજી મહારાજ. તો ફેમિલી, તો કાનનો જન્મ થઈ ગયો છે ને આપણે વીએ છીએ ને હવે આપણે આ બ્લોકને પૂરો કરવાનો છે કે બહુ બ્લોક લાંબો થઈ જાય ને 12 વાગી જશે ને અત્યારે તો બ્લોકને એન્ડ કરવા જવાનો છે ને સવારે પાછો બ્લોક મૂકવાનો છે. તો આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવે. પસંદ આવે તો લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહો. તો મળશું નવા બ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.